બિલકુલ. સામાન્ય રીતના જ્યારે આંકડા આવે અને જ્યારે જ્યાંથી વધારે આંકડા આવે એટલે એવું માની લેવામાં આવે કે અહીંયાના લોકો છે એ રોષ છે એમનામાં સરકારની સામે અને એટલા માટે વધારે મતદાન કરી રહ્યા છે અને સરકારને પલટાવવા અથવા તો જે અત્યારનું જે જે તંત્ર ચાલી રહ્યું છે એને બદલાવવા માંગે છે, સામાન્ય રીતના આવી રીતના હોય છે. પણ જ્યારે આપણે વાત Chhota Udepurની કરીએ, Chhota Udepurમાં સારું એવું મતદાન થયું છે. ભારતીય જનતા પાર્ટીના નેતા છે જશુભાઈ રાઠવા, ગ્રાઉન્ડ લેવલથી આવે છે. સામેની બાજુ સુખરામભાઈ રાઠવા જે પૂર્વ વિપક્ષ નેતા પણ રહી ચૂક્યા છે અને એમનું બેકગ્રાઉન્ડ પણ સારું રહ્યું છે, ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. આમની જ્યારે વાત કરીએ ત્યારે ત્યાં વધારે મતદાન તો છે, પણ સામેની બાજુ જે ગ્રાઉન્ડ રિપોર્ટ છે એવી રીતના મળી રહ્યા છે કે ત્યાં તો જશુ રાઠવા જીતી રહ્યા છે. એટલે સર આ આ એટલે ટૂંકમાં એક જે પેલો સિનારીઓ મગજમાં બેઠો હોય કે વધારે મતદાન એટલે ભારત વિપક્ષના જે કોઈ પણ લોકો છે એ સ્ટ્રોંગ છે, એટલે શું આ Chhota Udepur એ તોડે છે?
જો વધારે મતદાનની થિયરી પહેલા એવી હતી કે તમે કીધી એ પ્રમાણે કે લોકો વધારે મતદાન કરે છે તો શાસક પક્ષની તરફેણમાં જાય, ઓછું મતદાન કરે તો શાસક પક્ષ સામેની નારાજગી ગણાય.
હમ
પરંતુ આ થિયરી છેલ્લા ઘણા સમયથી ખાસ કરીને સોશિયલ મીડિયાના જે પ્રભાવ વધ્યો જન આપણા સૌ ઉપર, જન સમાજ ઉપર, ત્યારથી આ થિયરીમાં બહુ મોટો પરિવર્તન આવ્યું છે. મતદાન ઓછું થાય તો પણ કયા બેલ્ટમાં, કયા સમૂહમાં મતદાન ઓછું થયું છે એ પણ જોવું પડે, અને એટલા માટે જ આપણા તારણો, નિષ્કર્ષો ખોટા પડતા જણાય છે ઘણી વખત. એનું કારણ આ છે કે આપણે અહીંયા સ્ટુડિયોમાં બેઠા કે એસીમાં બેઠા પ્રચારના આપણે જોયેલા વિડીયો અને આપણી પાસે આવતા મતદાનની ટકાવારીના આંકડા, એના આધારે આપણે તારણો ઘડતા હોઈએ અને ગ્રાઉન્ડ રિયાલિટી કંઈક જુદી જ હોય.
હમ
જેમ જેમ તમે હમણાં બોલ્યા કે આંકડા જોતા એવું લાગે છે કે કોંગ્રેસ મજબૂત જાય છે અને ગ્રાઉન્ડ રિયાલિટી માંથી એવું જાણવા મળે છે કે જશુ રાઠવા જીતે છે. તો આ હું ચોક્કસપણે અહીંયા પણ ફરીથી એકવાર મેં છે ને આખી ગુજરાતની તમામ બેઠકોને ચાર કેટેગરીમાં મેં વહેંચી છે મારા અભ્યાસ મુજબ.
હમ યસ. હમ
એમાં કઈ જગ્યાએ કઈ બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર ચિત્રમાં છે, કોંગ્રેસ ફાઇટમાં છે, એવી મેં જે બેઠકો ધારી છે એમાં મેં Chhota Udepurને પણ મૂકી છે કે Chhota Udepurમાં હું માનું છું કે કોંગ્રેસ ચિત્રમાં તો છે, પણ કોંગ્રેસ જીતી જ જશે એવું કહેવાનું કોઈ કારણ નથી.
હમ
ભારતીય જનતા પાર્ટી મજબૂતીથી આગળ છે, કોંગ્રેસ એની લગોલગ ચાલે છે.
હમ
હવે જે આંતરિક સમીકરણો જે બે પાંચ ટકાનો પણ ફરક પાડી દેતા હોય
હમ
અને એ ફરક જ આમાં હાર જીતમાં નિર્ણાયક બનવાનો છે અથવા તો લીડ ખેંચવામાં નિર્ણાયક બનશે. પરંતુ Chhota Udepurમાં પણ મતદાન જે થયું છે, આદિવાસી ત્યાં ક્ષત્રિય મતદાર પણ પ્રભાવક સાબિત થયો છે. અને ક્ષત્રિયોએ જે કોંગ્રેસની તરફે મતદાન કરવું અને ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરવો એ જે આહવાન હતું એનો અહીંયા પણ પડઘો પડ્યો છે. સામે સુખરામ રાઠવા એની એક અપીલ હતી, મારી આ છેલ્લી ચૂંટણી છે, તો લોકોમાં એ અપીલની પણ અસર પડી છે.
હમ.
અને સુખરામભાઈ તો બહુ જ જૂના દિગ્ગજ નેતા છે, એટલે બની શકે કે એ આ વિસ્તારની નાડ પારખવામાં વધારે સફળ થતા હોય, એમનો નેટવર્ક પણ મજબૂત હોય.
યસ.
સામે જશુ રાઠવા છે, નામ નવું છે, ઘણા બધા હરીફો અને ભારતીય જનતા પાર્ટીની આંતરિક જૂથબંધીનો એમને થોડોક સામનો કરવો પડ્યો છે. એ બધા પરિબળો પણ એમાં પણ ફરીથી ભારતીય જનતા પાર્ટીના જે વફાદાર મતદારો છે એનો ફાયદો જશુ રાઠવાને મળી જાય તો મને નથી લાગતું કે નવાઈ પામવું પડે.
નારણભાઈ અને સંગ્રામભાઈ જશુભાઈની બાજુમાં ઊભા હોય એટલે આપણને ચોખ્ખું નજર આવે કે સંગ્રામભાઈ અને નારણભાઈની આગળ જે આપણે જશુભાઈ રાઠવા છે એ ટંકાઈ રહ્યા છે, ખભા હેઠળ ટંકાઈ રહ્યા છે.
એટલે ત્યાં છે ને છોટાઉદેપુરમાં હા પારિવારિક રાજકારણ છે, વેવાયની રાજનીતિ કહેવાય chhota udepur માટે, કારણ કે બધા જ મોહનસિંહ રાઠવા, નારાયણ રાઠવા, સુખરામ રાઠવા પરસ્પર કૌટુંબિક પારિવારિક વેવાયોના સંબંધથી જોડાયેલા છે.
યસ.
બધા કોણ ક્યારે કોની સાથે છે, કોની સામે છે એ ખબર ના પડે, એ નક્કી કરવું મુશ્કેલ થઈ જાય.
યસ.
તો આ વખતે કોંગ્રેસના દિગ્ગજ નેતા અને ભૂતપૂર્વ રેલવે રાજ્ય રેલ કક્ષાના રેલવે મંત્રી નારાયણ રાઠવા ભારતીય જનતા પાર્ટી પાસે છે, કારણ કે એમને એવી અપેક્ષા હતી કે સંગ્રામ રાઠવાને એમના દીકરાને જે છોટા ઉદેપુર પાલિકા પ્રમુખ છે તો એમને ટિકિટ મળે એવી શક્યતા હતી અને એ ન નહીં મળે એવું જણાયું એટલે એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા.
હા. હમ.
તો આ બધા પરિબળો છે, કામ કરે જ છે. રાજેન્દ્રસિંહ રાઠવાનું મોટું પરિબળ છે જે ભારતીય જનતા પાર્ટીમાં સામે છે, એ એમના જમાય છે, તો એ પરિસ્થિતિ પણ ત્યાં નિર્ણાયક બનતી હોય છે. જેવું કેટલીક જગ્યાએ પારિવારિક રાજકારણ હોય જુદું જુદું હોય, જેમ કે જામનગરમાં વિક્રમ માડમ એ કોંગ્રેસના છે અને એમના ભત્રીજી પૂનમબેન ભારતીય જનતા પાર્ટીના છે. કાકા ભત્રીજી બંને એકબીજાની સામે ચૂંટણી લડી ચુક્યા છે.
હમ હમ
તો એવું અહીંયા છોટા ઉદેપુરમાં પણ છે, પરિવારનું વર્ચસ્વ છે અને એમાં આ વખતે એમાં પરિવારના વર્ચસ્વમાં થોડી પ્લસ માઇનસ થતું રહેતું હોય, પણ ભારતીય જનતા પાર્ટીની કમિટેડ વોટ બેંક છે એના જોર ઉપર મને લાગે છે કે છોટા ઉદેપુરમાં પાતળા માર્જિનથી પણ ભારતીય જનતા પાર્ટી બેઠક કાઢી શકે અને સુખરામભાઈ મજબૂત ફાઇટ આપી છે.
હમ. હા. હા.
છેલ્લા જો બે ટકાનો સ્વિંગ પણ જો મેળવી જાય તો આ બેઠક ઉપર નવા જૂની થઈ શકે.